DholakiyaFamily હોય એ હંમેશા ચર્ચામાં રહે કે ગોવિંદ કાકા હોય, સવજી કાકા હોય, ખુદ તમે હો, તો આ ફેમિલીની અંદર તમારું અપબ્રિંગિંગ કેવું રહ્યું?
કે આની પાછળ ભગવાનની કાંઈક એવી મોટી કૃપા અને કંઈક આશીર્વાદ હશે લોકોના, તો જ આ વસ્તુ શક્ય બને.
DholakiyaFamily અંદર આપણે વાત કરીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ બિઝનેસ જોઈન કરે છે તો એની એક ખાસ પ્રકારની ટ્રેનિંગ થાય છે.
છોકરાને આઉટ ઓફ કમ્ફર્ટ ઝોન એમાં જવાનું આવશે. હવે મારા મા બાપ પાસે પૈસા, ગાડી, બંગલા, સંબંધો છે. ખરેખર સમય આવે તો સંબંધ કાંઈ કામ લાગતા નથી, ઘણા પૈસા કાંઈ કામ નથી લાગતા, પણ તમારો પોતાનો will power, તમારો જે કોન્ફિડન્સ છે કે જ્યારે કોઈ ન હોય ત્યારે આપણે આપણી હારે હોય, અને જ્યારે ઇમરજન્સી આવે કે કંઈ મુશ્કેલ સમય આવે ત્યારે આપણે બધા એકલા જ હોય. હા, મિત્રો સાથે હોય, ફેમિલી હોય કે આપણને લાગતા આપણી હારે છે પણ હારે ન પણ હોય.
બહુ સાચી વાત.
જેટલું તમે લાઈફમાં તમે ક્લિયર રહ્યો બધાની સાથે. મારો સ્વભાવ પણ એવો છે કે black and white, yes or no, do or die. તો જ્યારે પોતાને ખ્યાલ ન હોય ને ત્યારે માણસ અટવાય. પછી સંબંધો હોય, વેપાર હોય કે કોઈ પણ વસ્તુ હોય, ગ્રે એરિયા લાઈફમાં કે હોવો જોઈએ નહીં.